હે ગોગડી, આને પેલા બાજોઠે બેહાડવાની હોય, પછી સાંડલાને એવું કરવાનું હોય, એવું બધું તમે કર્યું કે નહીં? પીપળાના પાન ને ઈ બધું ક્યાં છે? ઈ અમે બધી વિધિ કરી નાખી. તમે કેટલું મોડ્યું આવ્યું. પછી મારા હાહુ કે પછી કે એટલું બધું મોડું ન કરાય, 10 વાગ્યા તોય પાડોશીની બાયું ઈ કે કોઈ આવ્યું નહીં. અને મેં તને ત્રણ ફોન કર્યા, ભૂતના પેટની પછી ફોન ન ઉપાડે. એટલે પછી અમે ઈ બાજોઠે બેહાડવાની ની બધી વિધિ પતાવી દીધી, હવે કાંઈ બાકી નથી. હવે અહીં બેન બેહાડ્યા છે ને હવે આપણે એને પૈસા દેવાના, જે દેવું હોય આપણે ટાબરિયાને, અને બસ પેંડા ખાવાના, નાસ્તો કરવાનો ને સવાણો ને ખાવ ને મોજ કરો. વિધિ પતાવી દીધી. તમે મોડિયું આવો તો અમારે શું કરવું કે તું? એવું નહોતું, અમારે ગાડીમાં પંચર પડ્યું હતું ને તે અમારે આવવા મોડું થઈ ગયું. પછી અમે ઘરે આવી, પછી મેં રાંધ્યું, પછી અમે બધાએ ખાધું, ઠોસરા ઉટકા પોતા કર્યા ને એમાં મોડું થઈ ગયેલી. એ વિધિ ને જરીક અમથી કરી છે અને હજી બધી વિધિ બાકી છે. હજી ટાબરિયાનું નામ પાડવાનું છે અને કાન ફૂંકવાનો બાકી છે. અમારે લંગુબેન એનો કાન ફૂંકશે. કા લંગુબેન? અમારે લંગુબેન ને પછી કાલ જોવા આવવાના.
ગોગડીબેન, ઝીણકીબેન ના છોકરાનું મને નામ પાડવા દેજો હો તમે, હું એનું નામ મસ્તીનું પાડીશ.
ના ના હો મારા ઝોંગાભાઈ, તમને પગે લાગુ મારા વીરા. તમે તમારા એક છોકરાનું નામ પાડ્યું છે ઝંડુ બામ, મારા ભાણિયાનું એવું નામ નથી પાડવું હો મારે.
એક કામ કરો ગોગડીબેન, હું કહું ને એવું નામ રાખો ને વળી લલ્લુ ડોન પાડો તો.
ના રે ના, અમારે કાંઈ એવા હળી ગયેલા નામ પાડવા નથી બાપા. લલ્લુ ડોન ને કલ્લુ ડોન ને મારે એકનો એક હાથ પેટનો એકનો એક ભાણિયો છે, એનું નામ તો બેસ્ટમ બેસ્ટ પાડવાનું છે. કા માર દીકો? આપણે ઝોંગો મામો ભલે કેતો નંગ જેવો કપાતર, આપણે કાંઈ એવું પાડવું નથી મારા દીકલાનું.
એવું નથી ગોગડીબેન, મારો ભાઈબંધ છે ને લલ્લુ ડોન, બહુ મોટો માણસ બન્યો છે, એનું નામ લલ્લુ પાડ્યું ને એટલે લલ્લુ ડોન. એનો આમ આખા ગુજરાતમાં એનું નામ બોલાય ને એનથી એટલા બધા માણસ બીવે, તો મને પછી પસ્તાવો થાય કે મારે એવો ડોન હું બન્યો હોત ને તો સારું. તો એટલે કહું છું કે આનું નામ રાખો લલ્લુ ડોન.
ગોગડી, તું આને કેમ મૂંગો મરે? આ મહણીયો અત્યારે છઠ્ઠી બગાડવા આવ્યો છે કે આમ કરવું ને તેમ કરવું ને લલ્લુ ને કલ્લુ ને પલ્લુ ને. હમણાં આને એક પાટા ભેગીનો પાટું મારીશ ને તો આ દડો રમી જવાનો છે આનો. આને અહીં મોકલી દે તું, છઠ્ઠી બગાડવાનો થયો છે. આ છોકરો હજી જન્મો છે ની છઠ્ઠી છે ને આમ ડોન બનાવો ને આમ બનાવો ને આને હું મારીશ હો ગોગડી. એને મોકલી દે, કાઢી મૂક આને કપાતરના પેટના ને મહણિયાને કઈ તું વયો જા તારું જડબું લઈને કે ગોગડી. એને હું સમજાઈ દે ડોશમાં, તમે થોડાક શાંતિ રાખો હશે ભાઈ, એ ક્યાં પરાણે કે છે નામ રાખો એમ. जिनकी तुम और तुम्हारा बच्चा बहुत अच्छे लग रहे हो, दोनों कितने प्यारे लग रहे हो।
ગોગડી બટા, હવે તો કોઈ સઠ્ઠીમાં આવવાનું બાકી નથી ને? આપણે ક્યાં બધે બાવળિયા દ્વાવ્યા? આપણે કોઈ દી કોઈના ઘર જાવી તે કોઈ આવે હરીફરીને એક વલંદી આવે, એક મીતુડી આવે, એક સુડેલ આવે, પછી એક આ સંપા નવી રેવા આવી સી આવે અને એક આ ધોળકી આવે, બસ બાકી કોઈ ન આવે આપણા ઘરે.
ઈ હારું શીબરી માસી, બહુ જાજ્યું ને ભેગ્યું કરાય જ નહીં. આપણે હું જાજ્યું ને ન કર્યું ભેગ્યું કરવું કયો તમે.
એ હારું, કઈ બળતરા નહીં. મમ્મી, હવે કાલે પેંડા ખાવાના છે આપણે, કયો ને? ગોગલી માસી, પેંડા આપો ને હવે. હમણાં તને પેંડા દેવાના છો હો, મારો દીકરો. તારું નામ ઝંડુ બામ પાડ્યું છે ને તાર બાપે? હા ગોગલી માસી, મારા બાપે એવું હલી ગયેલું મારું નામ પાડ્યું તે. તઈ હું પણ આ વાત કઈ નામ નહીં પડાતા હોય ને ઝંડુ બામ, આ કેવું નામ? ગોગડેવ કેટલી વાર છે, લેને ખવડાઈને પેંડા ને એવું બધું, હાલને ખાવાનું મન થઈ ગયું છે મને તો. અમાર લંગુબેન હવે કાન ફૂકી લે અને નામ પાડી દે. હા, પાંચ અમારા ઢીંગલાના. પછી આપણે તને નાસ્તો દેવો, તારે જે ખાવો એ બધાયને દેવાનો છે નાસ્તો. ગાંડી લંગુબેન, લ્યો એને કાન ફૂકી લ્યો અને પાંચ નામ પાડો હારા. ગોગડી ભાભી, મને આવડતું નથી, મારે શું બોલવાનું? બોલવાનું કાંઈ નહીં, ઢીંગલાને રોવડાવો ને પાંચ નામ પાડો. મને રોવડાવતા જીવ નો હાલે, મને જીવ બળે, હું નો રોવડાવી એકું ગોગડી ભાભી.
આજ તો તમારે લંગુબેન એને રોવરાવવો જ પડે, તો તમે ફઈ નો કહેવાય, એના નંગ કહેવાય.
હશે તારો બાપ નંગ, મૂંગો મેર ઝોંગા તું. તમે હું એની હારે લપ કરો છો ગાંડા હારે? અરે મારો વાલો વાલો ભત્રીજો, મારો દીકલો, તું રોવા મળજે હો, તું રોવા મળજે એટલે પછી મારા દીકરાના હું નામ પાડીશ. કેવા નામ પાડવાના છે મારા ઢીંગલાના? થોડુંક થોડુંક રોજે હો, બહુ નો રોતો. બસ બસ મારો દીકલો, બસ મારો વાલો ભત્રીજો, મારા દીકરાને એટલું બધું નથી રોવાનું, એટલું બધું નથી રોવાનું, સાનો રહી જા, હવે તું રોતો નહીં હો મારો ઢીંગલો.
હાલો લઈ લો શાકભાજી, ખાલી કરવાના ભાવ, ખાલી કરવાના ભાવ, 10નું 10 કિલો, 10નું 10 કિલો, જે લેવું હોય લઈ લ્યો. ગોગડીબેન લ્યો શાકભાજી લઈ લ્યો. ગોગડીબેન આની પાસે કાંઈ શાકભાજી લેતા નહીં હો, આ ખોટીના પેટનો છે, એક નંબરનો ખોટીના પેટનો છે, હાવ હળી ગયેલના પેટનું શાકભાજી લાવે છે અને આને બધા શાકભાજીમાં જીવડા ને ઈળું ને એવું બધું આનું આ ફિટ કરીને નાખે છે અને આવું હળી ગયેલું શાકભાજી વેચે છે. આ માર ખાવાનો છે સુસ્યો જેદી તેદી મારા હાથમાં. હાલે કપાતરના પેટના, અહીંયા છઠ્ઠી હાલે છે ને અડધી રાતે તું અહીં શાકભાજી વેચવા આવ્યો છો, નીકળ આય લાઈન વયો જા. તું બોલતો જ નહીં હો ઝોંગા, ઈ પેલા મેં તને એકવાર માર્યો હતો, ખબર છે? બે પાટા માર્યા હતા ને બે ઢીકા માર્યા હતા. હવે તારે માર ન ખાવો હોય ને તો છે ને તું મારો ધંધો ન ભાંગતો. ને ગોગડીબેન ને ખબર જ છે કે હું કેવું શાકભાજી લાવું છું. હળી ગયેલું હું નથી લાવતો શાકભાજી, હળી ગયેલના પેટનો તું છો, કપાતરના પેટના. એ હું હાટું વાળવાનો જ છું તને, બે ઢીકાના ચાર ઢીકા મારીશ ને બે પાટાના ચાર પાટા મારીશ. મહણિયા. મહણિયો હશે તારો બાપ. ગોગડીબેન શાકભાજી લેવું છે તમારે?
પણ રાતે તો કઈ શાકભાજી નહીં વેચવા આવતા હોય ને સુશ્યાભાઈ, તમે ટેમ્પાનો ધંધો મૂકીને આ શાકભાજીનો કર્યો, એની કરતા ટેમ્પાનો બરોબર હતો. આમાં તમે ભૂખ ભેગી ના થાશો, આ ઘરે ટોપલા ભરી ભરીને વેચવા જાવ છો તે ટેમ્પો બરોબર હતો તમારે.
મારો ટેમ્પો સોરાઈ ગયો ગોગડીબેન, કોક લઈ ગયું ને એટલે પછી મેં આ ધંધો ચાલુ કર્યો.
તારો ટેમ્પો તો સોરાઈ ગયો છે, પણ તું હોત સોરાઈ જવાનો છે એક દી ના સમય. આ મારા હરાપ છે, જા તને કે મને માર્યો તો ને એટલે.
હવે એક કામ કરો સુશાભાઈ, તમે છે ને આ સાઈડમાં મૂકી દો તમારા ટોપલા અને સરસ મજાનો અમે નાસ્તો રાખ્યો છે તે હાલો નાસ્તો કરતા જાવ. અમારા જો ઝીણકીને દીકરો નાનો છો છે તો એની ખુશીમાં અમારા છઠ્ઠી રાખી છે અમે. અને આજે છઠ્ઠી છે, બધા મહેમાન આવ્યા છે, આ આડોશી પાડોશી બધા બેહવા આવ્યા છે, તો પેંડા ખાવ, સેવડો ખાવ, નાસ્તો કરો અને પછી તમે તાર ઘરે જાજો ને ઝોંગા ભાઈ કાંઈ બાંધવાની જરૂર નથી, બેય તમે હરખા છો. ગોગડી બટા, માર તને એક વાત કેવી છે, હું તને વાત કહું તો મનમાં મારી હારે વાત કરીને ઘડીક મારો દીકરો. હા બોલો, મરો ડોશમાં, હું તમારે કેવું છે? મારે તને ઈ કેવું હતું કે આ લંગુનો ઘરવાળો છે ને, લંગો કાળિયો કલુટો મહણિયો, એને બીજા લગ્ન કર્યા હતા ને મેં એને કિડનેપ કરી લીધો છે રાતે અને મેં તને કીધું નહોતું. મેં કીધું આ સઠ્ઠીનું ને એવું બધું છે ને તો પછી મેં કીધું તને અહીંયા લઈ જઈશ એમ, અને લંગુને લઈ જઈશ એમ. અને બહુ મેં માર્યો છે એને અને પૂરી દીધો છે રૂમમાં, ખાવાય દીધું નથી કાલનું બટા. મમ્મી ઓલા આપણા માસી નથી એનો ફોન આવે છે. હા માસી બોલો ને. કાંઈ નહીં, જો આ છઠ્ઠી છે તો બેઠા છે બધા. હા હા, હજી થોડું ઘણું થયું છે છઠ્ઠીનું કામ ને થોડુંક બાકી છે ને એવું બધું છે ને બધા જો બેઠા. હા લે, તમે આવો છો અત્યારે? ક્યાં પહોંચ્યા? લે વાહ સરસ લ્યો. હા તે આવો પછી હારે જમી બધા. હા જમવાનું તો બધાયને નથી કીધું પણ નાસ્તો રાખ્યો છે. હા બટેટા પૌવા રાખ્યા છે. હા અને સવાણું ને પેંડા ને એવું બધું રાખ્યું છે. હા તે આવો તો હારે આપણે નાસ્તો કરવી. હા તે વાંધો નહીં, 5 જ મિનિટમાં પોગો છો? હા તે હારું હાલો મૂકો હો.
કયા માસીનો ફોન હતો અને હું કહેતા હતા?
તમારા બેન મમ્મી મોટા છે ને ઈ માસીજીનો ફોન હતો અને ઈ આવે છે. એને આમ કે કામ છે ને બહાર જવાનું છે ને તો કે રાતે ક્યાંય રોકાઈ જાવી, તો ઈ પોગવા આવ્યા છે. મેં કીધું અમે જો આ છઠ્ઠી કરવી છે, મેં તો આ ઢીંગલાની ને બધા બેઠા, મેં કીધું જમવાનું ઈ કે રાખ્યું છે ને બધાને જમાડ્યા છે ને. મેં કીધું ના ના જમાડ્યા નથી, ખાલી નાસ્તાનું રાખ્યું એમ. તે મેં કીધું વાંધો નહીં, આવે છે હો ઈવડાઈ, પછી આપણે બધા હારે જમીએ. હવે બધાય તો આડોશી પાડોશી ભૂતડી સુડેલ સંપા અને વલંદી મીતુડી બધા એટલે બધા ધોળકી બધા જમીન જાયજો. ઝોંગા ઝોંગાની પરજા જેમાં વગર કોઈ જાતા નહીં હો. મસ્ત બટેકા પૌવા ઘરે બનાવ્યા. બટેકા પૌવા થોડા ધરાવી ભાઈ, બીજું ઘણું બધું છે, નકરા બટેકા પૌવા નથી દેવાના. સુડેલ ભૂતડી મૂંગી મય. કેમ છો બધા મારા વાલા સબસ્ક્રાઈબર? હવે આપણે મળશું કાલે અમદાવાદ. તો તમે બધા આવો છો ને અમદાવાદ મને મળવા માટે, અને હું પણ તમને બધાને મળવા માટે અમદાવાદ આવું છું. તમને બધાને ખબર જ છે કે આપણે અમદાવાદમાં હેલ્થ સેમિનાર છે અને આપણા છઠ્ઠીનો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં મારા વાલા ફ્રેન્ડ. બીજા ભાગમાં પણ તમને ખૂબ મજા આવવાની છે. Thank you અને તમારા બધાનો દિલથી આભાર. Thank you તમારો કિંમતી ટાઈમ આપવા બદલ. Thank you friend.